જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા લોકો મજામાં જ હશો અને સ્વાગત છે તમારું સૌનું મારા એક નવા વિડીયોમાં. આ વિડીયોની શરૂઆત આપણે કંઈક અલગ રીતે કરીએ છીએ કે અવારનવાર તો ભાઈ આપણો vlog આવતો રહે છે, તમને vlog જોવા મળે છે, પણ આ વખતે મેં વિચાર્યું કે કંઈક અલગ કરું. ઠીક છે, આ લાઇટિંગ એના માટે જ છે ભાઈ, અંધારું છે, લાઇટ તો છે આપણા ઘરે, પણ લાઇટ તો બંધ રાખો ને હું લાઇટ, તો એક વિડીયોનો જે કન્સેપ્ટ જે છે કે આમ ભાઈ ફેસ સરખું દેખાય, એના માટે થોડીક આમ લાઇટિંગ એડજસ્ટ કરી છે મેં. તો વિચાર એવો હતો કે કીધું અત્યારે તો આપણે vlog upload કરતા જ હતા, પણ હવેથી કીધું એક સ્ટોરી ટાઈમ જેવું બનાવું. જેમ કે હવે તમે બી કદાચ તમે લોકોએ જોયો હોય મારો પેલો શોર્ટ્સ વીડિયો, ભાઈ લાઇટ બતાવું તમને મેં શું કર્યું છે, જુગાડ કર્યો છે ભાઈ. લેપટોપની સ્ક્રીનને મેં મૂકી છે હાલ, તો લેપટોપની સ્ક્રીનને મેં હાલ મૂકી છે. ફરીથી અવાજ કપાઈ ગયો હતો, કેમ કે માઇકના સેન્સર પર હાથ અડી ગયો એટલે અવાજ કપાઈ ગયો હતો. મને કદાચ ખ્યાલ આવે કે ભાઈ અવાજ કપાઈ ગયો હશે, ફરીથી શૂટ કરી લેવા દે. તો જુઓ, એટલે મને એક વિચાર આવ્યો કે કીધું આપણે એક સ્ટોરી ટાઈમ બનાવીએ, કેમ કે હવે તમે શોર્ટ્સ મારો જોયો હોય લાસ્ટ, તો ખ્યાલ હશે કે આપણે હવે એક જોબ કન્ટિન્યુ કરી છે જે વચમાં મૂકી દીધી હતી આપણે. તો એટલે એમાં એવું કે પણ ટાઈમ મળતો નહીં, બરાબર. હવે વીડિયો એડિટ કરવાનો અને અપલોડ કરવાનો, તો કીધું આખા એક અઠવાડિયાનો સાથે બનાવશે વીડિયો અને સોમવારે કઈ રીતના અપલોડ કરીશ, એટલે શું મને રવિવારે ટાઈમ પણ મળી જાય અને એડિટ કરવાનો. કેમ કે આમ તો જોબનો મારો ટાઈમિંગ કેટલો બધો બી ખાસ નથી કે મને ટાઈમ ના મળે, બટ હું ઉઠું છું કેટલા વાગે, 7થી 9 વાગે ઉઠું છું સવારમાં, બરોબર. એટલે પછી મને આમ ટાઈમ ના મળે, એના કારણે ટાઈમ ના મળે. બાકી જો મારે એડિટ કરવો જ હોય તો હું 6 વાગે ઉઠીને પણ એડિટ કરી શકું છું વીડિયો. પણ એવો ખોટો આપણે ઊંઘ બગાડવાની, લાખ રૂપિયાની કરોડો રૂપિયાની ઊંઘ બગાડવાની આપણી એવી આપણી પહોંચ નથી, આપણને એવી મરજી પણ નથી કે વહેલા ઉઠીને આપણે એવું કામકાજ કરીએ. તો એટલા માટે મેં વિચાર્યું કંઈક આ ટાઈપનું આપણે ચાલુ કરીએ તો થોડુંક આમ સરખું રહે, મજા આવશે, મને વીડિયો બનાવવાની મજા આવશે, તમને પણ જોવાની મજા આવશે. અને આ કન્સેપ્ટ મેં એટલા માટે વિચાર્યો કેમ કે ભાઈ મને છે ને વીડિયો બનાવ્યા વગર ચેન નહીં પડતું, આ વાસ્તવિકતા છે. હું કોઈ યુટ્યુબના વ્યૂઝ માટે કે કેમેરા માટે નથી કહેતો. મેં ફરીથી બ્લોગિંગ બી એના માટે સ્ટાર્ટ કર્યું હતું, કેમ કે ભાઈ આમ મને કંઈક અલગ અલગ ફીલ થાય કે હું ભાઈ હજુ વીડિયો મેં કોઈ બનાવ્યો નથી, અપલોડ નથી કર્યો, સમથિંગ કહેવાય ને કે અંદરથી જ એવું થાય છે કે ભાઈ વીડિયો બનાય તું બનાય, એટલા માટે મારે બધા ધતિંગો કરવા પડે. જો આ વીડિયો એના માટે જ બનાવું છું, વાસ્તવિકતા છે આ. અને હા, જો તો આપણો કન્સેપ્ટ તો એવો છે કે હું vlog જે બનાવીશ ને એને હું એકદમ સ્ટોરીની ટાઈમ કહીશ અને પાછા બેકગ્રાઉન્ડમાં તમને vlog જોવા મળશે. તમને વ્લોગનો વોઇસ ઓવર પણ જે ઓરિજિનલ છે એ પણ જોવા મળશે જ, પણ અમુક અમુક જગ્યાએ હું મારો વોઇસ ઓવર કરી દઈશ. તો કરીએ શરૂઆત. તો વાત એવી હતી કે તારીખ હતી 3 તારીખ અને અમે ગામડે ગયા હતા. એમાં અમારા જે મારા દાદા છે એના મોટા ભાઈ, એટલે કે અમારા કુટુંબમાં થાય, મારા દાદાના સગા મોટા ભાઈ, એટલે ઓબ્વિયસલી આ કુટુંબ જ થાય.
તો એ દાદા અમારે એક્સપાયર થઈ ગયા, જે મોટા દાદા હતા ને, તો એમનું 13મું હતું, તો એના કારણે અમે ગામડે ગયા હતા અને એ દિવસે મેં vlog બનાવ્યો હતો. તો કરીએ હવે vlog જોવાની શરૂઆત, ચલો કરીએ.
તો સ્વાગતમ સ્વાગતમ, આપ સૌનું હાર્દિક સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો આજે વ્લોગની શરૂઆત આપણે ગામડેથી કરીએ છીએ અને સવારના 7 વાગ્યા છે. એટલે આજ ગામડે આવવાનું કદાચ તમે થંબનેલ જોયું હશે, તમને ખબર ખ્યાલ આવી જ ગયો હશે કે શા માટે આપણે ગામડે આવ્યા છીએ. તો તમને બતાવું, જો અત્યારે બાપુના ઘરે ઉપરથી હું vlog બનાવું છું, તો અત્યારે કંઈ હિંચકા પર બેસીને હું vlog બનાવું. આમાં સૌથી મોટા બા છે ને, જે એમનું ઘર છે. પછી જ્યાં બાજુમાં રહ્યા ને એ એમનાથી નાના, એટલે અત્યારે આ જે બા અહીં જડેલો જે બા ને એમનો છે ને, એ બા એક્સપાયર થાય એટલે એમનું આજ 13મું છે, તો આવ્યા છીએ. પછી એની બાજુમાં જે ડેલો રહ્યો ને, અહીંથી દેખાય નથી દેખાતું, હા સામે દેખાય છે, એમાં બાપુને એમનો સગા બાપુને એમનો સૌથી મોટા બા અમારા આ રહ્યા, પછી આ બા અમારા ભલા બા, સૌથી મોટા મોતી બા, પછી આ ભલા બા, પછી આ બાજુ જે ઘરની એ અમારા શંકર બા, અને પછી મારા દાદા. અને આ મસ્ત એકદમ સુંદર દ્રશ્ય તમે ખાલી જોવો અહીં, કારણ બધી સામે તળાવ બળાવ દેખાય, વાતાવરણ બી મસ્ત છે અને પાછળ વાડી છે, પાછળ વાડીનો લુક તો કંઈક અલગ જ આવે છે. આથી પછી પવન જે આવે ને હવારમાં, ભાઈ ભાઈ જો આ પાછળ વાડી ડાયરેક્ટ. આમ તો સવારના 5 વાગ્યાના ઉઠીને બધું કામ કરશે, પણ અત્યારે ટાઈમ મળ્યો vlog બનાવવાનો, તો કીધું લાઈક તો થોડો vlog બનાવી નાખીશ, થોડો ટાઈમ મળ્યો છે. તો કેમ કે મેં છે ને કેટલા દિવસથી I think 16 દિવસ જેવો થઈ ગયો છે કે મેં કોઈ વિડીયો અપલોડ નથી કર્યો, જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી. તો કીધું લાવ, કીધું આજે બનાવી જ નાખવી. તો બતાવીશ, અમારે પ્લોટ છે એ બતાવીશ. હજુ કામકાજ નથી ચાલુ કર્યું, ત્યાં અમારા દાદા રહે છે અત્યારે.
તો તમે જોયું એમ કે મેં વાયદો તો કર્યો હતો કે હું તમને મારો પ્લોટ બતાવીશ જે અમારા ભાગમાં આવ્યો છે, જે અમારા દાદા રહે છે. તમે લોકોને કદાચ સરખો વોઇસ ના સંભળાયો, એના માટે મેં ફરીથી રિપીટ કરી દીધું. તો મેં વાયદો તો કર્યો હતો કે હું બતાવીશ, પણ જ્યાં સુધી મને ખ્યાલ છે મેં બતાવ્યું નથી. ખાલી આ દૂરથી મેં ઝૂમ કરીને બતાવ્યું છે કે આ જગ્યા છે ફલાણું ઢોકણું એવું, બરોબર. તો પછી બસ આ પત્યું. પછી હું નીકળી ગયો માતાજીએ દર્શન કરવા, કેમ કે લાસ્ટ ટાઈમ પણ પલ્લી નથી ભરાઈ એક પ્રસંગના કારણે, અને આ વખતે પણ નથી ભરાઈ જ્યારે જે આદરિયાણા જે ગામ છે ત્યાં અમારો એક માતાજીનો પાટોત્સવ હતો, તો એના કારણે એ વખતે પણ પલ્લી પોસ્ટપોન રહી હતી, એટલે ગામડે જવાનું થયું નહોતું. તો આપણે મઠમાં જઈને દર્શન કરવાના થયા જ નહોતા, તો પછી લાગતું હવે આવ્યા છીએ તો માતાજીના દર્શન કરતા જ જાય. પછી આપણે ગયા, દર્શન કર્યા, પાછા આવ્યા. જે જગ્યા છે આપણે વાડી છે, સમાજવાડી છે, ત્યાં દર્શન તો વહેલા જ કર્યા. તો પછી કીધું કેમ કે આપણને પણ ખ્યાલ હતો પછી કે ધીમે ધીમે હમણાં માણસો આવવા લાગશે, બેસવાવાળા હોય જે આવવાના હોય 13મા દિવસે.
તો ધીમે ધીમે 8ના 9 વાગ્યા, 9ના 10 વાગ્યા, એમ માણસ આવતું ગયું. તો હજુ ગામડામાં એક રીત છે, આપણે કદાચ કોઈ લગ્ન પ્રસંગ હોય તો આપણે બુફે રાખવી છે, પણ આવો કંઈક પ્રસંગ હોય ને ત્યારે એકદમ પ્રોપર આપણે જે કહીએ ને પંગત પાડે એ રીતના થાળીઓ આપણે ઓલરેડી પાથરેલી હોય, માણસ બેસતું જાય ને આપણે પીરસતા જ આવી. અને જેવો બધું પત્યું એટલે બધું જે મંડપ છોડવાવાળા આવે, જે સામાન સાધન સામગ્રી હોય એ બધી પાછી મૂકવા જવાની, એટલે એમાં તો ભાઈ ઘણો ટાઈમ જવાનો હતો. એ બધું પતાવીને પછી મારે નીકળવાનું હતું સાંજે કેટલા, I think મને ખ્યાલ છે ત્યાં 5:20ની કંઈક બસ હતી. મેં ઓલરેડી રિઝર્વેશન કરાવી નાખ્યું હતું, કદાચ ભાઈ જગ્યા ના મળે તો ક્યાં જાઉં, એક તો ઓલરેડી થાક્યા હોય આપણે આટલું કામ કરીને, અને પછી પાછું તરત તરત રિટર્ન આવવાનું હોય, અને જો જગ્યા ના મળે તો ભાઈ પગની કઢી થઈ જાય. એના કરતાં કીધું ભાઈ રિઝર્વેશન કરાવી દઉં સૌથી સારું આપણા માટે. તો મેં રિઝર્વેશન કરાવી નાખ્યું, બસમાં બેસી ગયો અમદાવાદ આવવા માટે. બરોબર, અમદાવાદ આવી ગયા. પછી મેં નેક્સ્ટ ડે પણ એક શૂટ કન્ટિન્યુ રાખ્યું હતું. કીધું ત્યારે મેં મગજમાં વિચારીને રાખ્યું હતું, કીધું મને ખ્યાલ છે કે કીધું હવે મને એડિટિંગ કરવાનો ટાઈમ નથી જ મળવાનો, એટલે આ ટાઈપનો કન્સેપ્ટ આવશે. એટલે કીધું પછી મેં વિડીયો શૂટ કર્યો નેક્સ્ટ ડે મારી જોબનો. ત્યાં આપણું કંઈક કામ આવું જ હોય છે, ઇન્સ્ટાગ્રામ સ્ક્રોલ કરો, તેમાંથી સારા સારા સોંગ ગોતો, પછી સોંગ રિલેટેડ આપણા જે મોડલ્સ હોય એમના વિડીયો શૂટ કરેલા હોય એ વિડીયોને આપણે એડિટ કરવાના. બસ પછી એ બધા સોફ્ટવેર બધું પડ્યું જ હોય, આપણે હાલ સોફ્ટવેરમાં કામ નહીં કરવાનું, પહેલાં સોંગ ગોતવાનું પછી એડિટ કરવાનું. પછી હું કામ પતાવીને નીકળ્યો ઘરે જવા માટે. એ દિવસે મેં બહુ vlog શૂટ નહોતો કર્યો, કંઈ વાંધો નહીં, કીધું હું હવે નેક્સ્ટ ડે ક્યારેક શૂટ કરી લઈશ. તો બસ આજના વિડીયોમાં આટલું. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. તમે લોકો તો મને ખબર છે શેર નહીં કરતા, પણ કરજો. તો બસ મળીએ હવે આપણે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.